આય હગા આય.
હા, હવે શું છે પરખાજી?
આ બેઠા છે ને હમણાં કઈ મળતું ના પ્રોગ્રામ નું, ખાવાનું ખૂટ્યું.
એટલે બુડા હમણાં ફોન આવ્યો તો મારામાં, તે તો હું તને કેવા આવ્યો, 150 રૂપિયા દાડી કીધું.
હોય નહીં.
મેં કીધું એ આપણે પહોંચ ન થાય.
એ 150 રૂપિયા દાડી હે હાલે હવે.
પછી ખાવાના તો ભાડા નહીં ઘટે. ફોન આવે છે, રહેજે કીધું. હા, એવું છે? ના હોય, બરોબર છે. હા, બે જણા આવે છે અલગથી. એ વાત. હા, હે, હાલો જવાનું છે પ્રોગ્રામમાં.
અત્યારે જવાનું?
તો કઈ તારે 5 દી પછી નહીં જવાય. આમ થોડુંક હાલવામાં તકલીફ છે, કેવરાવે છે. તું તો હજી જો ને ગટા ગટા હારો થઈ રહ્યો છે નહીં થોડા.
તો
એટલે તને કહું, હવે હાલી હાલીને થાય છે બુડા.
છે કેટલું આખું ભાઈ અહીંયા?
હવે અહીંયા જ આવી ગયું છે. હા, એટલે આમ વહી જાય, હેઠે ઉતરી ગઈ. એલા પરખા, આમ તો જો બુડા ખડ કેટલું થઈ ગયું, આટલી નવરાઈ નહીં હોય અને બાપડાને લેવાની.
હા, બાપડા નવરે હોય તો આ થોડું કઈ મોડે આવું.
આમાં આવું તો કેમ આવું હરણ લાગે.
એ
હાલ હવે હાલ પાછું ન્યા પાછું કામ હોય પાછું, તને મોડા મોડા આવવાનું ન કોણ થાય.
બોલે.
તો જો આની વાડીમાં બકાલું કેવું છે?
આપડે પ્રોગ્રામ રેડી બકાલું લઈને એ ખાવાનું થાય.
ન્યા હવે એવું ન કરાય. શરમે ગાવા આયા છે હાલની.
હા, એટલે
હા ભાઈ. હે પરખા, એટલે ટેસ્ટ તો બહુ ઓછો લાગે ભાઈ આમાં.
હા, શું છે ખરા 10 વર્ષ સુડ્યા ગઈ સુડ્યા ગઈ કારણ.
નહીં હું હા હા હા, સગવડ તો કઈ છે નહીં લે.
હાલે
હેલા, આપણે ઓલો પ્રોગ્રામ ગોઠવવાના કલાકાર આવવાના છે કે નહીં?
હા, તો કઈ ખબર નહીં.
તે ફોન નતો કર્યો સવારે?
મેં કર્યો તો.
હવે એને આવી જાય સારું, આ ટાઈમ દઈ જાય આપણે પછી ઓડિયો બધું ઉયું જાય. હું આવી જાય તો સારું હવે.
હા, આવી જાય તો સારું સમજે.
એટલે એ આવે છે હો.
હા, આવતા હોય એવું લાગે છે.
આવે છે, આવે છે.
આ જય માતાજી ભાઈ.
જય માતાજી.
આ તો મજામાં ને?
તમે મજામાં ને? એવો આ બધું તેજમાં, તેજ ઉપર આવો.
એમ કેમ છો? એમ તો એમ કેમ છો? ક્યાં છે તે?
આપણે આ બધું તેજ ગોઠવેલું જ છે, બહુ ઊંચું રાખ્યું.
એવું છે, એવું છે, બહુ ઓછું રાખ્યું. હા, જોયામાં કેવું લાગે.
આમ કેમ કર્યા?
હા, એમ કેમ હમણાં તો મજા બગડી ગઈ હતી ને, બીમારી થઈ હતી.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ છે.
તમે એક એક કાંઈ આવ્યા?
હા, અમાર કલાકાર આવ્યો, વાહ રહી ગયો તો.
હા હા,
રામ રામ.
રામ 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 રામ.
ખમો ખમો, તમે રહ્યા કે હારે આવ્યા?
એટલે આ તો એમ તો આપણે
લ્યો લ્યો,
ત્યારે શું છે?
એ તો બધું સારું વળી, ઠીક ઠીક, વાંધો નહીં.
પછી પડશે નહીં, આપણે નથી ઓલા લાકડાનું આ છે સ્પેશિયલ તેજ.
આ કેતો તો,
હે
આ કેતો તો, આ કેતો તો ઈ કે 500 રૂપિયા ઈ કે રોજ ને આપે છે. ઈ કે મેં કીધું તો સારું જ કહેવાય ને, એમાં થોડું ના પડે.
અત્યારે માર્કેટ રહ્યું ને
માર્કેટ અમારે બે નું ડિમાન્ડ ફૂલ છે પછી.
તો એટલે તમને ફોન કર્યો, આ પાસે નંબર લીધા.
એમ એ તો હારો માણસ અમને બોલાવે, નકર અમને કોઈ બોલાવતું નથી.
હા, લે
હાલો ચાલુ કરો, હાલો. મી
કરો કરો તો એવો.
તો તમે વગાડવા વાળા ની ક્યાં છે પાછા?
એ તો અમે સપોર્ટ આપશું થોડો થોડો.
હા તે વાંધો નહીં, વગાડો વગાડો હાલો.
તમે નથી લેવા રે
અમે તો આવ્યો એક ઓલા આવા નતા તી કાંઈ નહીં ગયા છે પાછા.
એવું હતું હવે.
એમ એ અમારે અમે હાવ પાછા કઈ એવા નવરા ન હોય.
આ મહિને થઈ ગયું પછી તો વિચારવું પડે શું કરવું એમ થાય.
એ વાત તમારી હસી.
હેલા આમ તો ગામમાં અમે કઈ ગાવા જાવી, નાવા જાવી, નીસવા જાવી, ગાવા જાવી.
હાલો. હાલો.
ઘડીક શાંતિ રહે,
તમે શાંતિ રાખો.
હા.
આપણે તમારું સન્માન કરવાનું છે.
હા.
તો ઉભા ઉભા કરો કે બેઠા બેઠા?
હા, બેઠા બેઠા કરો તો વધારે હારું, પતાઈ દેવાનું હોય ને ઉભા ઉભા બેઠા બેઠા બીજું શું હોય?
હા, આમ તો કોઈ અમારું સન્માન કરતું નથી પાછું.
હા, તમે કરો.
અમે કરીએ ને.
તમે કરો.
હા હા, જો
તમે કરો હારા કેવાય.
એ તને કેમ લાગે ફૂલના હાર ને એવું લાવવાના છે?
તમે સારું.
પૈસા નો હાર હશે.
કોણ આમાં તમારા કલાકાર છે?
હા હા,
હા, તાળી પડે.
આ પણ છે હું.
હા હા, આ મંગાવ્યો જાપાનથી.
આ લીલું લીલું ક્યાં ગયું?
એવું છે.
આ અહીંનો છો બાજુ
હા, ખાઈ આવે છે દાદિયામાં તો.
એ હારું.
ઓક્સિજન આવે એમાં રહેવા જો.
તું ગા, ગીત ગા હવે હાલ.
તું ગા યાર, તું ગા, હું બે રો.
હાલો.
એ એ શું?
તો તું ગાન ચાલુ. તને આવડે?
એટલે અમને તો હવે એટલે જ તમને બોલાવવા નથી આવડતું.
એ
એલા કોઈ હેઠો બે હેઠો બે ગાની.
શાંતિ રાખો ને ઘડીક આમ.
તું તો પડાવી સીધો.
તને હા મારે મર્યાદો ધણી તારી.
લે લે. એટલે ભાઈ વગાડ ને શું કરે ભાઈ? આ કાન ના ચડે.
હે રામ તારી વાણીમાં હોના તે વિવા, નામ તારી વાણીમાં હોના તે વિવા. આપણે આ ઓડિયન્સ ની થોડીક ફરમાઈશ છે. ભાઈબંધ માથે ગીત ગાવાનું છે. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું મારો દરિયો કાંઠો એ તું, યુવા જોડે પૈસા કરોડે
હાજી ગયો. હા હા.
હા, પાણી પાણી પાવ ખા બાપુ ગટે ગટ પર થોડો ખાઈ છે.
ઓ મારી વાલી રે, એ ભાઈબંધો તારી મને કસમ ખવડાવે, કસમ કેમ તોડું ઓ ભે બારાની. આવ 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 આવ. ઓ મારી વાલી રે, ભાઈબંધો મારી તને કસમ ખવડાવે, કસમ કેમ તોડું ઓ કોયલાની.
જા જા.
તેરા મેરા અંધારી રાતો ઝગમગ તે કરતી રહી, ચાંદો આગળ બાંધણ તો બેશરમ કી રે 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 રે.
એ એ ભેદાર ઘૂમતા રૂપરૂમ ધૂમતા.
ઘાઘરે ઘૂમતા.
આહા ઓહો.
ઢોલ વાગે.
રે ઢોલ વાગે રે.
ઓછો વગાડ, ઓછો વગાડે. અમે નાના નાના કલાકાર નથી પાછા. કહી દઉં છું આ તો. અહીંયા 500 રૂપિયાનું ઘોર કરવા કોઈ આવતું નથી. કારના ગાયું છે કોઈ.
તે
આ સારું ગાવતો નહીં.
પરસ્યો અવાજ દીધો.
કઈ હું જલ્દી ઘરના તાલે કરો એક વાર. હા.
ગણો.
એટલે હું છું
એટક આવી ગયો, એટક આવી ગયો.
ના, એટક નથી આવ્યો એને.
તો
એટલા બધા પૈસા ક્યાંય એને જોયા ન હોય ડાયરામાં, એટલે આ વધી ગયા પૈસા.
એ
આહાહાહાહાહા.
એ ક્યાં?
બટી, આહાહાહા. આ કંઈક મને શું થઈ ગયું? કાંઈ નહીં, ચક્કર આવી ગયા, ચક્કર. સારું તો હવે મેં જાય છે, પૈસા આવી ગયો.
હમ.
ઓહો. હા, હો હો દે પછી.
ઓહો, ને કેટલા બોલી, કેટલી કરી હતી?
150 150 ની બાપડે બોલી કરી છે હો.
બાપડા 150 150 આવી ગયો ને બાપડા.
હા હા.
એ પતાવી બોલે ખાલી તે.
હે.
અહીંયા એવું કાંઈ નથી. હા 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 હા. ફોનમાં કેટલા?
કે તો એને
50 50 કેટલા દે ને?
તો આ તો 50 નું જ છે.
હા, પસાનું બોલે બાપડો.
પસાનું તો શાની હોય બાપા. અને આમાંથી વીણીને ગીસામાં ખાઈ ઈ ક્યાં ગયા?
એ તો 20 રૂપિયા હતા, આલ્યા પરા દીધા.
બહાર કાઢો.
બાપડા દઈ દે, આવી બાપડા.
હા, તો અમે લઈ જાવ.
એટલું ખોટું બોલા, 30 રૂપિયા છે.
બાપડા યાર 150 150 આવી ગયો.
50 50 દેવાના છે.
હવે આમાં 50 50 કરતા હો હજાર.
જે આવે આવે. એમ થાય તો છે ને.
હાલે આ. તારા.
આમાં પડ્યા હોય.
આ તો ભૂકા કઢી નાખે બે પૈસા પૈસા રૂપિયા આપ્યા લ્યો.
હાલે.
ઓહો.
હાલો પાછો.
ઓહો, હાલે રાખ.
હું નાખે પૈસા કઢી નાખે ને છેલ્લે છેલ્લે 150 રૂપિયા આપીને ઊભા રહી ગયા.
ઊભો થઈ, ઊભો થઈ.
લ્યો ભાગ. હા, આવા પ્રોગ્રામમાં ના આવે બાપા.
હવે ન કરાય ટીંગીમાં.
આવો.
હું બાપા રે.
દુખવા માંડ્યું બધું. નીકળ નીકળ.